નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આનંદ વિદ્યા વિહારનો પ્રતિભાશાળી વિદ્યાર્થી રુદ્ર ચિત્તે, જેણે કેબીસી જુનિયર્સમાં પચીસ લાખ રૂપિયા જીત્યા. વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે હંમેશા કાર્યરત આનંદ વિદ્યા વિહાર સ્કૂલ. ધોરણ છ માં અભ્યાસ કરતો અગિયાર વર્ષીય રુદ્ર ચિત્તે કોન બનેગા કરોડપતિ જુનિયર્સમાં પચીસ લાખ રૂપિયા જીતીને શાળા તેમજ Vadodara શહેરના ગૌરવમાં વધારો કર્યો છે. મહાન અભિનેતા અમિતાભ બચ્ચન દ્વારા હોસ્ટ કરાતા કોન બનેગા કરોડપતિમાં રુદ્રએ માત્ર બે પોઈન્ટ ચાર સેકન્ડમાં ફાસ્ટેસ્ટ ફિંગર ફર્સ્ટ રાઉન્ડ પૂર્ણ કર્યો, સૌથી ઝડપી સ્પર્ધક બન્યો અને ઇતિહાસ રચ્યો. અગાઉના બે પોઈન્ટ ઇઠ્યોતેર સેકન્ડનો રેકોર્ડ પણ તેણે તોડ્યો છે. રુદ્રએ જબરદસ્ત બુદ્ધિક્ષમતા, યાદશક્તિ અને ઝડપી રિસ્પોન્સનો પરિચય આપીને દેશભરના દર્શકોને પ્રભાવિત કર્યા છે. તેમણે શાંત આત્મવિશ્વાસ અને સ્પષ્ટ અભિગમ સાથે ઇતિહાસ, ભૂગોળ, વિજ્ઞાન અને ટેકનોલોજી સંબંધિત વિવિધ પ્રશ્નોના સાચા જવાબ આપીને પચીસ લાખ રૂપિયાની જંગી રકમ જીતી છે.
એટલે કેબીસીમાં એટલે મારો ત્રણ છેલ્લા ત્રણ વર્ષથી મેં મહેનત કરી રહ્યો છું અને આ વર્ષે મારો નંબર લાગ્યો.
કેટલી મહેનત કરી એની પાછળ?
મહેનત તો બહુ હોય છે. ટીવી પર જતો છે એટલું સરળ નહીં હોતું છે. પહેલાં તમારે એટલે રજિસ્ટ્રેશન, પછી તમારે એટલે ટેસ્ટ, ઇન્ટરવ્યૂ અને ફાસ્ટેસ્ટ ફિંગર ફર્સ્ટ, પછી જ તમે હોટ સીટ પર બેસો.
કેવી રીતે એની શરૂઆત કરી હતી?
શરૂઆત તો રજિસ્ટ્રેશનથી થઈ હતી. મારા નાની અરે મારા નાની, દાદી અને મારા મમ્મી ત્રણેયનું સપનું હતું કે મેં કેબીસીમાં જઉં. છેલ્લા પચીસ વર્ષથી, જ્યારે વર્ષ બે હજારમાં જ્યારે ચાલુ થયું હતું ત્યારથી એમનું એટલે એ સપનું હતું અને આ વર્ષે મારો નંબર લાગ્યો.
જ્યારે ફર્સ્ટ ટાઈમ અંદર થયા, એન્ટર થયા, કેમ કોઈક ડર હતો?
હા, એટલે મહાનાયક અમિતાભ બચ્ચન સરના સામને બેસીને તો ડર કોને ના લાગે? થોડોક નર્વસ હતો, પણ એના પછી મેં એવી રીતે જ વાતો કરી જેવું એ મારા મિત્ર હોય.
હા, જ્યારે શરૂઆત થઈ ફાસ્ટેસ્ટ ફિંગરની ત્યારે આમ કોઈક મનમાં કંઈક ડર હશે કે પછી હું પહોંચીશ, નહીં પહોંચું, અને જ્યારે પહોંચ્યા તો ત્યારે કેવું કેવું?
એટલે પહેલાં તો એવું હતું, પહેલાં ટ્રાયમાં તો એવું લાગતું હતું કે બહુ જ ઇઝી હશે, બહુ જ સરળ હશે, પણ એટલે મોટા છોકરાઓ હતા, મારે તેર ચૌદ વર્ષના હતા, મેં અગિયાર વર્ષનો હતો એવું, અને એના કારણે એટલે મારું થોડુંક સ્લો પડી રહ્યું હતું. મેં છ સેકન્ડમાં જવાબ આપી રહ્યો હતો, ચાર સેકન્ડમાં આપી રહ્યો હતો. એના કારણે મારા પહેલી બીજી વારે નહીં લાગ્યા હતા નંબર. મેં બહુ ઉદાસ થયો હતો એની કારણે. પણ પછી મેં સોળ કલાક સુધી મહેનત કરી અને મેં પછી એટલે રેકોર્ડ બનાવ્યો મોટા અને નાનાઓના કેબીસીમાં ટુ પોઈન્ટ ફોર ટુ સેકન્ડ્સનો, અને પછી તો એવું લાગ્યું કે હવે તો હોટ સીટ પરથી સારી ખાસી રકમ જીતીને જ જવું છે.
જ્યારે આટલી રકમ જીત્યા છો, હવે શું આગળ?
હવે આગળ મેં મારા કોલેજ માટે એને યુઝ કરવાનું મારું એવું છે. સાથે સાથે મેં એને મારા સપના, જે આત્મનિર્ભર ભારતનું જે ઇનિશિયેટિવ છે, જે આપણા શ્રી નરેન્દ્ર મોદી સરે જે કર્યું છે, એનેથી મેં ભારત ઓએસનું મારું સપનું પૂરું કરીશ.
તો આટલી બધી રકમ જીત્યા છો, શું તમારા જેવા અન્ય નાના બાળકોને શું મેસેજ આપશો?
મારું એવું મેસેજ હશે કે ઓવર કોન્ફિડન્સ ના રાખતા, કારણ કે ઓવર કોન્ફિડન્સના કારણ ક્યારેક ક્યારેક શું થાય છે કે એ આટલા મોટા ઓપોર્ચ્યુનિટીને પણ ગવાઈ કાઢે છે. અને મેં એવું ચાહું છું કે એવું કોઈની સાથે પણ ના થાય અને એ બધા એમના ભૂલથી શીખીને હજુ આગળ વધે, જે ફાસ્ટેસ્ટ ફિંગર ફર્સ્ટમાં મેં કરી હતી.
રુદ્ર, છેલ્લો સવાલ, કેટલું પ્રાઉડ માનો છો પોતાના પરિવાર માટે, પોતાના સ્કૂલ માટે?
બહુ જ પ્રાઉડ ફીલ થાય છે મને કે મેં Vadodara નું નામ રોશન કર્યું છે એવું. અને મેં એવું ચાહું છું કે Vadodara અને Gujarat માંથી પણ બીજા છોકરાઓ પણ આવી રીતે જ આગળ વધે.
હા, એટલે હજી પણ એ વસ્તુ એવું લાગે છે કે સપના જેવું જ લાગે છે કે ગઈકાલ સુધી અમે લોકો બધી તૈયારીને એવું વિચારતા હતા કે કેબીસીમાં મારા મધર કહેતા હતા કે કોઈ જાઓ, કોઈ જાઓ, અને આજે રુદ્ર ત્યાં જઈને જીતીને આવ્યો ને હોટસીટ પર, અને એ પણ અમિતાભ સર જોડે મળીને આવ્યો, એટલે આમ આજે પલક ઝપકતા સમય નીકળી ગયો હોય એવું લાગે છે કે ક્યાં તેમ કેટલી મોટી સિદ્ધિ હાંસિલ કરી લીધેલી છે.
કેટલું પ્રાઉડ ફીલ માનો છો, કારણ કે આટલા મોટા બિગ સ્ટાર જોડે મળવાનું અને કેબીસી રમવાનું, કેટલું પ્રાઉડ?
હા, એટલે એ હા, અમિતાભ સરનો તો ઓરા અદ્ભુત છે. એટલે એમની સામે જવું એટલે આપણે બે મિનિટ માટે તો સ્તબ્ધ થઈ જઈએ કે શું બોલવું ને શું કરવું. અને પ્રાઉડ ફિલિંગમાં એવું છે કે યસ, રુદ્રએ મને અમારા ચિત્તે પરિવારનું નામ રોશન કર્યું અને આજે હું એના નામથી ઓળખાતો થયો છું. એટલે એક ફાધર માટે કે હું રુદ્ર ચિત્તેનો ફાધર છું એ વસ્તુ રીતે ઓળખાતું, એટલે એ શબ્દો ના મળે એવું છે કે આટલી નાની ઉંમરે એને અમને જે ઉપલબ્ધિ અપાઈ છે એ માટે.
શું નામ આપનું?
રાહુલ ચિત્તે.
नमस्कार, मैं हूँ मिसेस पूर्णिमा मेनन, आनंद विद्या विहार की प्रिंसिपल। आ, मुझे बोलते हुए बहुत खुशी हो रही है कि मेरे स्कूल का ग्रेड सिक्स का स्टूडेंट रुद्र चित्ते केबीसी में जाकर, केबीसी जूनियर में जाकर पच्चीस लाख रुपए जीत के आया है। और उससे भी ज़्यादा खुशी की बात यह है कि उसने एक रिकॉर्ड भी क्रिएट किया वहाँ, a record of two point four two seconds for fastest finger first. इस बच्चे ने वहाँ जो कमाल दिखाया वो सराहनीय है, क्योंकि न केवल उसने आंसर्स बहुत सेंसिबली किए, उसके बिहेवियर से भी, उसके पूरे डिमीनियर से भी, और अमिताभ बच्चन जी के साथ का जो उसका जो भी वार्तालाप हुआ वो सब देखने लायक था। तो हम बहुत खुश हैं कि उसको इतना बड़ा मौका मिला। स्कूल का पच्चीसवां साल है, केबीसी का पच्चीसवां साल है। इस साल इतना बड़ा एक अचीवमेंट हमारे स्कूल को हासिल हुआ, बच्चे को हासिल हुआ, इससे ज़्यादा और क्या खुशी हो सकती है। मैं दोनों माँ बाप, बच्चे के माँ बाप और रुद्र को भी तहे दिल से उनको धन्यवाद करती हूँ, क्योंकि उन्होंने भी काफ़ी कंट्रीब्यूट किया इस पूरे क्या कहते हैं ट्वेंटी फिफ्थ ईयर को कि चार चांद बढ़ाने के लिए स्कूल के। और हमें खुशी इस बात की है कि वो एक रोल मॉडल बनेगा और भी बच्चों के लिए। इसी के साथ मैं आप सबको भी धन्यवाद देना चाहती हूँ, क्योंकि वो Vadodara की शान है।
આપકા નામ?
मैं मिसेस पूर्णिमा मेनन, आनंद विद्या विहार की प्रिंसिपल।